ગાંધીનગર સ્વર્ણિમ સંકુલ 2 ખાતે રાજ્યકક્ષાના મંત્રી તરીકે પ્રવીણ માળીએ ચાર્જ સંભાળ્યો. તેઓને વન, પર્યાવરણ, ક્લાઇમેટ ચેન્જ, વાહન વ્યવહાર અને રાજ્યકક્ષાના મંત્રી તરીકેની જવાબદારી સોંપવામાં આવી છે. ખાસ જો વાત કરવામાં આવે તો તેઓએ જણાવ્યું હતું કે ભૂપેન્દ્ર પટેલની સરકારમાં તેઓને મંત્રી તરીકે ચાર્જ લીધો છે. ગુજરાતભરમાંથી લોકો, તેઓના સમર્થકો પણ આવી રહ્યા છે. યુવા મોરચાના કાર્યકર્તાઓ તેમજ તેઓના મત વિસ્તારના નાગરિકો અને પરિવારજનોની હાજરીમાં તેઓએ ચાર્જ લીધો છે. ગુજરાતમાં કાર્બન ફૂટપ્રિન્ટ સાથે આગળ વધીશું. ગુજરાત 6.5 કરોડની જનતા તેઓની જોડે છે. વિભાગનો પૂરો અભ્યાસ કર્યો છે. વાઇલ્ડલાઇફના કાયદા પણ જાણી લીધા છે. વાહન વ્યવહારની બાબતોની પણ જાણકારી મેળવી છે. ટ્રાન્સપોર્ટ વિભાગમાં જે સમસ્યાઓનું ધ્યાન આપવામાં આવશે, કાર્બન ઉત્સર્જન બાબતે પણ કામ લેવામાં આવશે તેમ તેઓએ જણાવ્યું છે અને આ અંગેની તેઓની પ્રતિક્રિયા પણ આપી હતી. તેઓએ ચાર્જ જે છે 26 ઓક્ટોબરના બપોરે 12:39 લીધો હતો.
આજ રોજ ગુજરાતના લોકપ્રિય મુખ્યમંત્રી શ્રી ભૂપેન્દ્રભાઈની ટીમમાં રાજ્ય કક્ષાના મંત્રી તરીકેનો પદગ્રહણ એટલે કે ચાર્જ લેવાનો આજના દિવસે મને સૌભાગ્ય, મને અવસર મળ્યો છે. આ નિમિત્તે ગુજરાતભરમાંથી શુભેચ્છકો, સમર્થકો, મારા પરિવારના સભ્યો અને સાથે ગુજરાતમાંથી અલગ અલગ મોરચા અને મારા જેના સાથે લાંબો સમય કામ કરવાનો અવસર મળ્યો યુવા મોરચાના કાર્યકર્તાઓ, એની સાથે સાથે ગુજરાતના અગ્રણીઓ, મારા વિસ્તારના નાગરિકો, ભારતીય જનતા પાર્ટીના પદાધિકારીઓ સાથે આજે ચાર્જ લેવાનો અવસર મળ્યો છે. એક સંકલ્પ સાથે, નવી ઉર્જા સાથે, જે નરેન્દ્રભાઈએ જોયેલા સ્વપ્ન, જે ભૂપેન્દ્રભાઈ જોયેલા સ્વપ્નને જે યજ્ઞ આરંભ્યો છે, એ યજ્ઞને આગળ વધારવા માટે ગુજરાત 2047 સુધી વિકસિત થાય એના માટે મારા ડિપાર્ટમેન્ટમાં જે યોગદાન કરવાનું હોય એ યોગદાન આપવા માટે હું સંકલ્પબદ્ધ છું. ગુજરાત કાર્બન ફૂટપ્રિન્ટ સાથે, ગુજરાત નેટ ઝીરો સાથે, ગુજરાત કાર્બન ન્યુટ્રલ સાથે આગળ વધશે અને 2070 સુધી જે નરેન્દ્રભાઈએ સંકલ્પ કર્યો છે એમાં મારું ડિપાર્ટમેન્ટ સંપૂર્ણપણે યોગદાન આપશે એની ખાતરી સાથે મેં આજે ચાર્જ સંભાળ્યો છે. અને ચોક્કસ વિશ્વાસ છે, ગુજરાતની 6.5 કરોડથી વધુની જનતા આમાં જોડાશે. જે નરેન્દ્રભાઈ જે સપનું જોયું છે, ભૂપેન્દ્રભાઈ જે સપનું જોયું છે, એમાં આપણે ગુજરાતના સૌ નાગરિકો જોડાય એની આશા સાથે આજે મેં ચાર્જ સંભાળ્યો છે. સૌને હું નવા વર્ષની પણ શુભકામનાઓ પાઠવું છું.
અચ્છા પ્રવીણભાઈ, આજે હમણાં થોડી વાર પહેલા મન કી બાતનો કાર્યક્રમ પણ થયો, નેટ ઝીરોની આપે પણ વાત કરી. કયા પ્રમાણે જે વન અને પર્યાવરણ છે તેમાં કામગીરી કરવામાં આવશે, પ્લસ વાહન વ્યવહાર વિભાગ પણ મહત્વનો છે. ખૂબ અનેક સમસ્યાઓ રાજ્યમાં હાલ કાર્યરત છે. આરટીઓ સહિતની સમસ્યાઓ છે. આપને શપથવિધિ લીધે પણ લગભગ 4-5 દિવસ થઈ ગયા. અત્યાર સુધી શું આપને જોવા મળ્યું કે અત્યાર સુધી કરવા લાયક છે?
આ ડિપાર્ટમેન્ટનો પૂરેપૂરો અભ્યાસ મેં કરી લીધો છે. વાઇલ્ડ લાઈફ એક્ટ હોય કે ટ્રાન્સપોર્ટ વિભાગ હોય, એક તરફ એક વિભાગ એવું છે કે જે લોકો માટે ઉત્પન્ન થતું ફોસિલ ફ્યુલનો જે ઉપયોગ થાય છે એને ઘટાડવાનું કામ એક ડિપાર્ટમેન્ટ કરે છે. એક ડિપાર્ટમેન્ટની અંદર કાર્બન ઉત્સર્જન થાય છે. આ બંનેનો મેળાપ કરીને આવનારા સમયની અંદર કાર્બન ન્યુટ્રલ થાય દિશાની અંદર કામ કરવાનો મને અવસર મળશે.
આરટીઓ સહિતની સમસ્યા માટે શું કહેશો?
તમામ જે પણ કંઈ સમસ્યાઓ ટ્રાન્સપોર્ટ ડિપાર્ટમેન્ટની, મને એમ લાગે છે કે નવા આયામો અમારા મંત્રીશ્રી અને હાલ નાયબ મુખ્યમંત્રી શ્રી હર્ષભાઈના નેતૃત્વની અંદર ખૂબ સારી રીતે આયોજન થઈ ગયા છે, એનું આપણને અત્યારે જોવા પણ મળે છે. પબ્લિક ટ્રાન્સપોર્ટ વધુમાં વધુ વધે તો કાર્બન ઉત્સર્જનની અંદર પણ ઘણો ફાયદો થતો હોય છે. એ દિશાની અંદર આવનારા સમયમાં નરેન્દ્રભાઈ, ભૂપેન્દ્રભાઈ અને હર્ષભાઈના નેતૃત્વની અંદર કામ કરવાનો અવસર મળશે અને મને ચોક્કસ વિશ્વાસ છે કે એમાં આપણે સિદ્ધિ હાંસલ કરીશું.
ઓકે.